હેલો વ્યુઅર્સ, તમે સિઝનમાં કઈ કઈ વેફર બનાવી? હું તો અહીં સાબુદાણાના પાપડ બનાવવા જઈ રહી છું. એના માટે સાબુદાણા મેં જેટલા લીધા છે એનાથી 4 ગણું પાણી લઈ અને સાબુદાણાને પહેલાં આપણે સાફ કરી લેવાના છે અને ત્યારબાદ 4 ગણા પાણીથી આપણે એને પલાળવાના છે. અને આ સાબુદાણા હું આખી રાત પલાળી રાખીશ. આ સાબુદાણાને મેં પહેલાં કોરા કપડાથી સાફ કરી લીધા હતા. જોઈ શકાય છે કે સવારે સાબુદાણા આટલા પોચા થઈ ગયા છે અને આવા જ સાબુદાણા આપણે ઉપયોગ કરવાના છીએ. અને એમાંથી એક સરસ મજાના પોચા રૂ જેવા પાપડની રેસીપી આપણે આજે બનાવીશું. હવે જે થોડુંક પાણી હતું ઉપર એ જ રહેવા દેવાનું છે અને એની સાથે આપણે સાબુદાણાને જુઓ કેટલા સરસ પોચા થઈ ગયા. હવે એને ચારણામાં આપણે કાઢી લેવાના છે અને ત્યારબાદ આપણે એને બાફવાના છે. હવે જે સાબુદાણા છે એને હું પહોળા ચારણામાં લઈ લઈશું અને ત્યારબાદ આપણે એને થોડા કોરા કરી લઈશું અને આંધણ કરવા માટે મૂકી દઈશું. સાબુદાણા સરસ આપણા જોઈએ એવા પોચા થઈ ગયા છે અને આટલા સરસ સાબુદાણામાંથી મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા સરસ આપણે પાપડ બનાવીશું. અહીં મેં એક વાસણ લીધું હતું જે માપનું, એ જ માપથી હું 6 ગણું પાણી ઉમેરીશ. હા, આમાં 6 ગણું પાણી આપણે ઉમેરવાનું છે એટલે તમારા સાબુદાણાના પાપડ છે એ એકદમ સરસ પોચા તૈયાર થશે. આ રહી મારી અન્ય ટિપ્સ. આ વિડીયોમાં હું ઘણી બધી ટિપ્સ આપવા જઈ રહી છું, તો વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર આપ જોશો તો તમારા પાપડ પણ ખૂબ જ સરસ બજાર જેવા જ તૈયાર થશે અને હું તો એમ કહીશ કે બજાર કરતાં પણ સરસ પાપડ તમારા તૈયાર થઈ જશે. હવે મેં અહીં જે 6 ગણું પાણી ઉમેરવાનું હતું તે ઉમેર્યું છે અને મેં નાનકડું એક 250 ગ્રામથી 300 ગ્રામ જેટલું જ સાબુદાણાનું માપ લીધું હતું અને એ જ માપથી હું અહીં 6 ગણું પાણી ઉમેરી રહી છું. હવે આપણે આ પાણીને ઢાંકી અને ઉકળવા દઈશું. જોઈ શકાય છે કે પાણીમાં થોડોક ઉભરો આવી રહ્યો છે અને આ સ્ટેજ ઉપર આપણે હવે એમાં સાબુદાણાને એડ કરવાના છે. જે સાબુદાણા આપણે ચારણામાં નીતરવા રાખ્યા હતા એ બધા જ સાબુદાણા આપણે આમાં એડ કરી દઈશું, કારણ કે મેં અહીં ઓછા પ્રમાણમાં લીધા છે એટલે એકસાથે ઉમેરી દઉં છું. જો તમારે વધુ સાબુદાણાની વેફર બનાવવાની હોય કે પાપડ બનાવવાના હોય તો એકસાથે બધા સાબુદાણા ઉમેરવાના નથી હોતા, કારણ કે સાબુદાણાનું જે પાણી હોય છે તે જામી જતું હોય તો તમે પાપડ પતલા નહીં બનાવી શકો. પણ અહીં મારે 300 ગ્રામ જેટલું જ માપનું હતું, એટલા માટે મેં એકસાથે સાબુદાણા ઉમેર્યા છે. અને આ સાબુદાણાના પાપડ બનાવવા માટે મેં જાડા તળિયાવાળું એલ્યુમિનિયમનું વાસણ લીધું છે. તમે પણ જાડા તળિયાવાળું જ વાસણ લેજો, કારણ કે સાબુદાણામાં જે ચિકાસનો ભાગ હોય છે તે નહીંતર નીચે બેસવા માંડે છે. આપણે એને ચલાવતા રહેવાનું છે થોડી થોડી વારે અને ચેક કરતા જવાનું છે, કારણ કે જેમ આંધણ ઉકળવા માંડશે તેમ તેમ આપણા સાબુદાણા બરાબર પલળેલા છે એટલે સરસ પાકવા પણ માંડશે. અને આપણા સાબુદાણા ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને પકાવવાના છે. એનો જે સફેદ ભાગ હોય છે, કલર હોય છે, તે દૂર થઈ જાય છે અને આપણા સાબુદાણા ટ્રાન્સપરન્ટ થવા જોઈએ. અને આનું આંધણ જે ઉકળી રહ્યું છે તે તમને બતાવું છું કે હજુ આપણા સાબુદાણામાં પ્રોપર જોઈએ એવો કલર નથી આવ્યો. એટલે કે જો તમે આમાં ટ્રાન્સપરન્ટ બનાવવા હોય તો એવી રીતે પણ કરી શકો અને ફૂડ કલર ઉમેરીને તમારે કલરવાળા પાપડ બનાવવા હોય તો આ સ્ટેજ ઉપર તમે કલરવાળા પાપડ માટે ફૂડ કલર પણ ઉમેરી શકો છો. પણ આ સફેદ જ એટલા સરસ લાગે છે કે હું આમાં કોઈ પણ જાતના ફૂડ કલરનો ઉપયોગ કરતી નથી એટલા માટે. અને જોઈ શકાય છે કે હવે આપણું આંધણ બરાબર ઉકળવા માંડ્યું છે અને આપણા સાબુદાણા પ્રોપરલી ચડવા માંડ્યા છે અને ટ્રાન્સપરન્ટ પણ થવા માંડ્યા છે. હવે આપણે એમાં જે મસાલા આપણે કરવાના છે તે કરીશું, પણ તે પહેલાં એક અલગ સ્ટેપ હું તમને બતાવવા જઈ રહી છું, જે મારા વિડીયો સિવાય તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. આપણા સાબુદાણા જ્યારે પ્રોપરલી ઉકળી જાય, એટલે કે 10 મિનિટ જેટલું આને થશે ચડતા, પણ ત્યારબાદ અને જોઈ શકાય છે કે આપણું સરસ મજાનું ટ્રાન્સપરન્ટ આપણું મિશ્રણ સાબુદાણાનું તૈયાર થઈ ગયું છે. અને હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં ફુદીનો ઉમેરીશું. મેં અહીં સુકવણી કરેલો ફુદીનોનો ઉપયોગ કર્યો છે. તમે ચાહો તો તાજો પણ ઉમેરી શકો, પણ તાજો ઉમેરશો તો એમાં તમારો જે કલર છે તે ગ્રીન થઈ જશે, એટલા માટે સુકવણી કરેલો હું ઉમેરું છું. અને આ સાથે આપણે નમક ઉમેરી દઈશું અને બંનેને આપણે બરાબર રીતે મિક્સ કરી લઈશું. હવે જ્યારે આપણું મિશ્રણ ઠંડુ કરવા નીચે લીધું છે, એ જ સ્ટેજ ઉપર આપણે એમાં જીરું પણ ઉમેરી દઈશું. આ બધી જ વસ્તુ તમારે જ્યારે મિશ્રણ ઠંડુ કરવા માટે નીચે લીધું હોય ત્યારે જ ઉમેરવાનું છે. હું આમાં થોડી કસૂરી મેથી પણ ઉમેરું છું અને કોથમીર પણ સુકવણી કરેલી ઉમેરું છું.
એ પણ તમે ચાહો તો ઉમેરી શકો. દેખાવ ખૂબ જ સરસ આવે છે અને ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ લાગે છે. તમે ન ખાતા હોય એ વસ્તુ તમે સ્કીપ પણ કરી શકો છો. બધી જ વસ્તુ પ્રોપર રીતે હવે આપણી મિક્સ થઈ ગઈ છે અને આપણું મિશ્રણ પણ બરાબર જોઈએ એવું ઘટ એવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને થોડી વાર માટે ચલાવતા રહીશું. થોડું ઠંડુ થાય ત્યારબાદ આપણે એને પ્લાસ્ટિક પાથરી અને એની ઉપર પાથરી દઈશું. હવે આ મિશ્રણને આપણે થોડીવાર માટે કન્ટિન્યુ ચલાવતા જવાનું છે. હવે મારું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું અને મેં જે પ્લાસ્ટિક પાથર્યું છે એની ઉપર હું એને ગોળ એવા નાના પાપડના રૂપમાં પાથરી રહી છું. તમે ચાહો તો આનો બંગડીનો ઉપયોગ કરીને પણ એક સરખા પાપડ પાથરી શકો છો. એના વગર પણ આ જે મિશ્રણ છે એને આવી રીતના સાવ મીડિયમ એવું પતલું પાથરવાનું છે. બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એવું આ મિશ્રણને આપણે એક એક કડછી ચમચાથી પાથરતા જઈશું. અને જોઈ શકાય છે કે મારા બધા જ પાપડ મેં અહીં પાથરી દીધા છે અને મેં હોલમાં જ આને સૂકવ્યા છે, કારણ કે હું આને આકરા તાપમાં પહેલાં ક્યારે પણ સૂકવતી નથી. અને જોઈ શકાય છે કે આવી રીતના હું ફેરવું છું બીજી સાઈડ, ત્યારે જે પાછળનો જે ભીનો ભાગ છે તે પણ સુકાઈ ગયો છે. હવે આપણે બંને સાઈડ અને એને સૂકવી લીધી છે અને જોઈ શકાય છે કે સરસ મજાના અડધી જ કલાક તડકે સૂકવ્યા બાદના મારા પાપડ તૈયાર થઈ ગયા છે અને પ્રોપરલી એને કટ પણ થાય છે, એટલે કે એનું મોઇશ્ચરનો જે ભાગ હતો તે બધો જ ઉડી ગયો છે. હવે આપણે એને તળીને પણ જોઈ લઈએ કે આપણા પાપડ કેવા થયા છે. અહીં મેં સાઈડમાં તેલ મૂક્યું છે અને તેલમાં આપણે એને એક એક કરતાં તળી લઈશું. મીડિયમ હીટ ઉપર આપણે આને તળી લેવાના છે. પાપડ તળીને ખૂબ જ સરસ ફૂલાઈને ઉપર આવી ગયા છે અને જોઈ શકાય છે કે સાઇઝમાં પણ ડબલ જેટલા એ તળાઈને બને છે, એટલે કે આપણા પરફેક્ટ સાબુદાણા પાપડ તૈયાર થઈ ગયા છે. તો એક ડીશ ભરીને તો મારા સાબુદાણા પાપડ અહીં તૈયાર થઈ ગયા. 4થી 5 પાપડમાં તો આખી ડીશ ભરાઈ ગઈ. તો તમે પણ આવી રીતના સાબુદાણા પાપડ બનાવજો અને આ વિડીયો ગમ્યો હોય તો અન્ય સાથે શેર પણ કરજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching friends. મારી આ ચેનલમાં હું ઘણી અવનવી વાનગીના વિડીયોઝ પણ મૂકતી હોઉં છું, જેમ કે ખાંડવી નૂડલ્સ. હા ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમને ખાંડવી નૂડલ્સની રેસીપી પણ મળશે અને લોચાની રેસીપી પણ મળશે. આ સાથે સિઝનલ વેફરની રેસીપી પણ મળશે અને ખમણનું સળી વેફરની રેસીપી પણ તમને મળી જશે. આ સાબુદાણાના પાપડની રેસીપી જે મેં મૂકી છે એ જ સાથે હું બટાકાની પતરીવાળી જાળીવાળી વેફરનો પણ વિડીયો હવે પછીના વિડીયોમાં અપલોડ કરીશ, તો તમે ભૂલ્યા વગર મારી ચેનલને જોતા રહેજો અને મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. Friends, thank you for watching અને સપોર્ટ કરવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you friends, thank you for watching, thank you for joining.